અત્યારે હાલના સૌથી મોટી અપડેટ મળી રહી છે. અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશ, ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણીનું નિધન થયું હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વિજય રૂપાણીને લઈને તો પૂર્વ સીએમ વિજય રૂપાણી ફ્લાઇટમાં હતા સવાર. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર અમદાવાદ એરપોર્ટ નજીક મેઘાણીનગર પાસે જેમ કે બપોરે ઇન્ડિયાનું જેમ કે એક વિમાન ક્રેશ થયું હતું, જેમાં વિજય રૂપાણી પણ બેઠેલા હતા, તેમનું અત્યારે નિધન થયું હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વધુ વિગત જણાવીએ તો અત્યારે હાલ અમદાવાદ એરપોર્ટ નજીક મેઘાણીનગર પાસે વિસ્તારમાં ગુરુવારે બપોરે ઇન્ડિયા એક વિમાન ક્રેશ થયું હતું, જેમાં વિજય રૂપાણીનું નિધન થયું હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. તો દોસ્તો, વિજય રૂપાણીના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલના સોશિયલ મીડિયા ઉપર જેમ કે સમાચાર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે કે વિજય રૂપાણી જે આપણી વચ્ચે નથી રહ્યા તેવું જેમ કે જાણવા મળી રહ્યું છે. અમદાવાદ વિમાન ક્રેશ, વિજય રૂપાણીના મળી રહ્યા છે તાજા સમાચાર. વિજય રૂપાણી આપણી વચ્ચે નથી રહ્યા તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. અમદાવાદમાં પૂર્વ સીએમ વિજય રૂપાણી ફ્લાઇટમાં હતા સવાર અને તેમનું જેમ કે નિધન થયું હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો જેમ કે જાણવામાં એવું